Jetpur પંથકમાં ખેડૂતો દ્વારા બાઇક રેલી યોજી સરકાર તાત્કાલિક સહાય ચૂકવે તેવી માંગ સાથે મામલતદારને પાઠવ્યું આવેદન. સૌરાષ્ટ્રમાં વરસેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના કપાસ, મગફળી, સોયાબીન પાક સંપૂર્ણ નિષ્ફળ જતા જેતપુરના રૂપાવટી, ડેડરવા, બોરડી, સમઢિયાળા, ચાપરાજપુર, પીપળવા, નવા પીપળિયા, અકડા, આરબટીબંડી સહિત ખેડૂતોએ મોટી સંખ્યામાં એકઠા થઈ રૂપાવટીથી જેતપુર મામલતદાર કચેરી સુધી બાઇક રેલી યોજી ખેડૂતોને સરકાર તાત્કાલિક સહાય ચૂકવે તેવી માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સાથે જ જેતપુર પંથકમાં કમોસમી માવઠારૂપી વરસાદને કારણે ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ ગયો હતો. સતત કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો મગફળીના તૈયાર પાથરા પલળી જતા મગફળી બગડી ગઈ અને ફૂગ ચડી ગઈ હતી. મગફળી, કપાસ, ડુંગળી જેવા પાકો કમોસમી માવઠાના કારણે નિષ્ફળ જતા ખેડૂત પાયમાલ થઈ રહ્યા છે, જેથી સરકાર તાત્કાલિક સહાય ચૂકવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. Reporter Suresh Bhaliya, Yashvi Gujarat news, Jetpur.
Roll. રવિભાઈ, આજે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કયા કારણોસર આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને શું રજૂઆત છે તમારી?
રજૂઆતમાં એ છે, જે આ કમોસમી વરસાદના કારણે, અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને આજે જે લણાયેલો પાક, જે ઠેસરે પાથરા પડ્યા હોય ને ઠેસર હાંકવાનું બાકી હોય, આખા વર્ષની જે એની મહેનત મજૂરી હોય કરી અને જે પરસેવાની કમાણી છે, જે આખું આખું એનું ઘરનું ગુજરાન, એના પરિવારનું ગુજરાન ખેડૂતનું જે પાક ઉપર હાલતું હોય છે, એ માવઠાના કારણે, અતિવૃષ્ટિના કારણે એ પાકને આજે નુકસાન થયું છે, 100% નુકસાન થયું છે. એની માટે હું એવું માનું છું કે બધાને ખેડૂને તો બધાને એક થવાની જરૂર છે, પણ બીજા બધા ભેગા થઈને અને ખેડૂતને આજના કપરા સમયમાં ખંભે ખંભો મિલાવી અને સરકાર પાસે પણ એવી આશા રાખીએ કે ખેડૂતને 100% વળતર મળે. સાથે સાથે આજે જે ખેડૂતની આર્થિક પરિસ્થિતિ નબળી છે તો એની માટે તમામ ખેડૂતના દેણું માફ થાય એવી અમારી માંગ છે. અને જેનું આપણે અન્ન ખાતા હોય એનો આપણે ગણ ન ભૂલવો જોઈએ. તો ખાલી સમગ્ર ખેડૂતોને નહીં પણ જગતમાં જેટલા બધા માણસ રહ્યા બધા અન્ન જ ખાય છે, તો એ ખેડૂતે ઉત્પાદન કરેલું જ અન્ન ખાય છે. તો આપણે એનું ઋણ ચૂકવવા માટે બધાને એક થઈ આજે આ કપરી પરિસ્થિતિમાં ખેડૂત સાથે ઊભું રહેવું જોઈએ.